ખેડૂત વર્ગ કે
વાત કરીએ એક મહત્વના સમાચારની, તો તમારી સામે એક મહત્વના સમાચાર આવી રહ્યા છે પાટડીથી. તો પાટડી ગામની ઝીંઝુવાડા પ્રાથમિક શાળામાં એક મોટો બનાવ બન્યો છે. ક્લાસ દરમિયાન છત પરથી પંખો તૂટી પડ્યો, 5 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત. પાટડી ગામની આ ઘટના, જ્યાં ક્લાસરૂમ દરમિયાન છત પરથી પંખો તૂટી પડ્યો, 5 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને વિરમગામ હોસ્પિટલમાં ખસેડાયા. ઘટનાથી વાલીઓ અને ગ્રામજનોમાં ભારે રોષનો માહોલ. તો આ પાટડી ગામની ઝીંઝુવાડા પ્રાથમિક શાળાની ઘટના છે, જ્યાં એક મોટો બનાવ બન્યો છે. તો પાટડી ગામની આ ઝીંઝુવાડા પ્રાથમિક શાળામાં એક મોટો બનાવ સામે આવ્યો છે. એક મહત્વના સમાચાર, જેમાં ક્લાસ દરમિયાન છત પરથી પંખો તૂટી પડ્યો હોવાની ઘટના બની છે. 5 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને વિરમગામ હોસ્પિટલમાં ખસેડાયા છે. આ ઘટનાથી વાલીઓ અને ગ્રામજનોમાં ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ કે પાટડી ગામની ઝીંઝુવાડા પ્રાથમિક શાળામાં મોટો બનાવ બન્યો છે, જેમાં એક ક્લાસ દરમિયાન ચાલુ ક્લાસમાં છત પરથી પંખો તૂટી પડ્યો હોવાની ઘટના બની છે, જ્યાં એક 5 વિદ્યાર્થીઓ જે છે એ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને વિરમગામ હોસ્પિટલમાં ખસેડાયા છે. આ ઘટનાથી વાલીઓ અને ગ્રામજનોમાં ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પાટડી ગામની આ ઝીંઝુવાડા પ્રાથમિક શાળાનો એક મોટો બનાવ, જેમાં ક્લાસ દરમિયાન છત પરથી પંખો અચાનક તૂટી પડ્યો. 5 વિદ્યાર્થીઓ ક્લાસરૂમ દરમિયાન અભ્યાસ કરી રહ્યા હતા, તે દરમિયાન આ 5 વિદ્યાર્થીઓ પર પંખો તૂટી પડ્યો હતો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને વિરમગામ હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘટનાથી વાલીઓ તો આ પાટડી ગામની ઝીંઝુવાડા પ્રાથમિક શાળાનો એક બનાવ બન્યો છે. આ સમગ્ર માહિતી આપણે જાણીશું મયુરભાઈ પાસેથી, આપણા સંવાદદાતા. જી મયુરભાઈ, આ એક પાટડી ગામની ઝીંઝુવાડા પ્રાથમિક શાળામાં જે બનાવ બન્યો છે, આ બનાવ કેવી રીતે બન્યો અને શું છે આ સમગ્ર ઘટના?
આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાનું આ છેવાડાનું ગામ આવેલું છે કે ahmedabad બોર્ડર પાસે આવેલું અને આમ કહીએ તો કચ્છના નાના રણ પાસે છેલ્લું ગામ આવેલું છે. ત્યાં એક પ્રાથમિક સ્કૂલની અંદર ફરિયાદ પણ વારંવાર કરવામાં આવી હતી કે આનું પંખા હાલતા હોય કે કોઈ રિપેરિંગની જરૂરિયાત છે, એવી પણ ફરિયાદ કરવામાં આવી. તેમ છતાં કોઈ તંત્ર દ્વારા ધ્યાન ન કરવામાં આવતા આ તો સદનસીબે કહી શકાય કે કોઈ બાળકનું અકસ્માતે કોઈ જાનહાનિ કંઈ કરવામાં ન થવામાં આવી, પણ કહી શકાય કે આટલા બાળકોને ગંભીર પ્રકારની ચાલુ પંખો માથે પડતા લોકોમાં દોડધામ મટી ગઈ અને છેક વિરમગામ, ahmedabad તાલુકાના વિરમગામમાં ઠેઠ એમને સારવાર અર્થે હાલ હોસ્પિટલમાં દાખલ કરી અને વધુ કાર્યવાહી કરવામાં આવી છે અને શિક્ષણ વિભાગને પણ જાણ કરવામાં આવી. જી.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ આ માહિતી આપવા બદલ. તો હવે સમાચારમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું.